5 દાયકા પૂર્વે રાજ્યના 18 દૂધ ઉત્પાદક સંઘને એક છત્ર હેઠળ લાવી ડૉક્ટર કુરિયન દ્વારા ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સ્થાપના કરવામાં આવી હતી. આજે વટવૃક્ષ બની 80,000 કરોડ ઉપરાંતનું ટર્નઓવર ધરાવતા મહેસાણા તથા સૌરાષ્ટ્રના હાથમાં સુકાન સોંપવામાં આવ્યું હોય તેમ આજે જીસીએમએમએફના ચેરમેન, વાઇસ ચેરમેનના યોજાયેલ ઔપચારિક ચૂંટણીમાં દશક પૂર્વે વિપુલ ચૌધરી બાદ પુનઃ મહેસાણા ડેરીના અશોક ચૌધરીની ચેરમેન તથા વાઇસ ચેરમેન પદે રાજકોટ ડેરીના ગોરધનભાઈ ધામેલિયાની આગામી 2.5 વર્ષ માટે બિનહરીફ વરણી કરવામાં આવી છે. જે બાદ પત્રકારો સાથેની વાતચીતમાં ચેરમેન અશોક ચૌધરીએ ત્રિભુવનદાસ પટેલના સ્વપ્ન સાકાર કરવા પ્રયાસ કરીશું જણાવ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર 9 જુલાઈ 1973ના રોજ રાજ્યના 18 દૂધ ઉત્પાદક સંઘને એક છત્ર હેઠળ લાવી ડૉક્ટર કુરિયને ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સ્થાપના કરી હતી, જેના ચેરમેન પદે ડૉક્ટર કુરિયને 3 દાયકા સુધી ફરજ નિભાવી હતી. જે બાદ ફેડરેશનમાં રાજકીય પ્રવેશ થતાં પરથીભાઈ ભટોળ ચેરમેન બન્યા બાદ વર્ષ 2012માં મહેસાણા દૂધસાગર ડેરીના વિપુલ ચૌધરીની નિમણૂક કરવામાં આવી હતી. પરંતુ તે સમયે વિપુલ ચૌધરીની રાહુલ ગાંધી સાથેની બંધ બારણે બેઠક બાદ તેમના વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત લાવી પદચ્યુત કરવામાં આવ્યા હતા. જે બાદ રામસિંહ પરમાર ચેરમેન બન્યા બાદ સતત બે ટર્મ સુધી શામળભાઈ પટેલ ચેરમેન તથા વાલમજી હુંબલ વાઇસ ચેરમેન બન્યા હતા, જેમનો કાર્યકાળ પૂર્ણ થતાના પગલે આજે ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને ચૂંટણી યોજાતા માત્ર ઔપચારિક ચૂંટણી બનવા પામી હોય તેમ ભારતીય જનતા પાર્ટી દ્વારા મહેસાણા ડેરીના અશોક ચૌધરીના ચેરમેન અને રાજકોટ ડેરીના ગોરધનભાઈ ધામેલિયાના વાઇસ ચેરમેનના મેન્ડેટ આવતા એક માત્ર બંને પદ માટે ફોર્મ ભરવામાં આવતા બંને પદના ઉમેદવારને આગામી 2.5 વર્ષ માટે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. જે બાદ પત્રકારો સાથેની વાતચીત કરતા અશોક ચૌધરીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદી, સહકાર મંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ, રાજ્ય સરકારના મંત્રી વિશ્વકર્મા સહિત દૂધ ઉત્પાદક સંઘના સાથીઓ દ્વારા વિશ્વાસ મૂકી ચેરમેન બનાવતા રાજ્યના 36 લાખ દૂધ ઉત્પાદકને યોગ્ય લાભ મળે, ઉપરાંત મહિલા આ ક્ષેત્રમાં વધુ આત્મનિર્ભર બને તેવા પ્રયાસ હાથ ધરી ફેડરેશન વધુ પ્રગતિ કરે અને ત્રિભુવનદાસ પટેલે સેવેલ સપના સાકાર કરવાના પ્રયાસ કરવામાં આવશેનું જણાવ્યું હતું.
આજે અમૂલ ફેડરેશનના ચેરમેન તરીકે મારી પસંદગી કરવામાં આવી છે. એના માટે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના આદરણીય પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાહેબ, આપણા ગુજરાતના સહકાર મંત્રી આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને અમારા નિયામક મંડળના સૌ સાથીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા નિયામક મંડળમાં વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ સાહેબ, વિધાનસભાના ઉપાધ્યક્ષ આદરણીય જેઠાભાઈ ભરવાડ સાહેબ અને અમારા હાલના ચેરમેન શામળભાઈ પટેલ સાહેબ, વાઇસ ચેરમેન આદરણીય વલમજીભાઈ ઉંબલ અને સૌ સાથી નિયામક મંડળના સભ્યોએ મને બિનહરીફ ચૂંટ્યો છે, એના માટે એમનો પણ હું ખાસ આભાર માનું છું. ગુજરાતના 36 લાખ ખેડૂતોની આ સંસ્થા વર્ષોથી ગ્રામીણ વિકાસ માટે જે કામ કરી રહી છે અને ગામડામાં રહેતી આપણી બેન સન્માનપૂર્વક જીવન જીવી શકે એ માટે જે કામ થઈ રહ્યું છે, એ કામને આગળ વધારવાની જવાબદારી જ્યારે અમને આપવામાં આવી છે ત્યારે હું ખાતરી આપું છું કે આ કામને ખૂબ આગળ લઈ જઈ અને હજુ પણ જે પ્રમાણે વિકાસ થયો છે એમાં હજુ પણ વધુ વિકાસ થાય એ રીતના અમારા પ્રયત્નો રહેશે. મારે આનંદ સાથે કહેવું છે આજે કે દેશના આઝાદીના 7 દાયકા પછી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશની અંદર સહકાર વિભાગની સ્થાપના કરી અને એની જવાબદારી આદરણીય અમિતભાઈ શાહ સાહેબને આપી છે, ત્યારે આદરણીય અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જે રીતે આખા દેશની અંદર ગુજરાત મોડલમાં જે કામ થઈ રહ્યું છે એ જ પ્રમાણે આખા દેશની અંદર કામ થાય એના માટે જે એ પોતે રસ લઈને કામ કરી રહ્યા છે, ત્યારે અમને પણ આનંદ છે કે આ જે પ્રમાણે ગુજરાતમાં કામ થયું છે એ પ્રમાણે આખા દેશની અંદર આ કામ થાય અને અમૂલ સંસ્થા જે આપણા આદરણીય વડીલ ત્રિભુવનદાસ પટેલ સાહેબે સ્થાપી હતી, એમનું સપનું જે હતું એ સપનું આપણે બધા સાથે મળીને પૂરું કરીએ અને ગુજરાતની અંદર જે રીતે ખેડૂતો અને પશુપાલકો સન્માનપૂર્વક જીવન જીવી શકે છે એ પ્રકારની વ્યવસ્થા આખા દેશમાં ગોઠવાય એ માટે અમે રાત દિવસ કામ કરવાની ખાતરી આપીએ છીએ.
પહેલાં તો ફેડરેશન ને ચૂંટણીમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની આજે ચૂંટણી હતી. ચૂંટણીમાં ચેરમેન તરીકે અશોકભાઈ અને વાઇસ ચેરમેન તરીકે મને ચૂંટ્યો છે તે બદલ ભારત દેશના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહપ્રધાન માન્ય શ્રી અમિતભાઈ શાહ, આપણા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અને જેને 5 વર્ષ પૂરા કર્યા છે એવા તાકાતવાળા અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, બીજા તમામ લોકોએ, સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, સહકાર મંત્રી ગુજરાતના ભાઈ શ્રી જગદીશભાઈ પંચાલ સબ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથોસાથ આપ સૌનો પણ, પત્રકાર મિત્રોનો પણ હું આભાર માનું છું.
ગોરધનભાઈ, સૌરાષ્ટ્રના કે પશુપાલકોના કયા પ્રકારના પ્રશ્નો છે?
પશુપાલકોના પ્રશ્નો તો લગભગ કાંઈ છે નહીં, પણ વધારેમાં વધારે ભાવ પશુપાલકોને કેમ મળે, પશુપાલકોને વધારેમાં વધારે પૈસા મળે એવી ગતિમાં અમે કામ કરી રહ્યા. ત્યારે ગત બોડીમાં પણ અમે ગુજરાતના રાજકોટમાં ફેટ ડેરી નામની એક 900 કરોડની એક ડેરી ઊભી કરી છે. ફેટ 2 કહેવાય એને. એનું સતત કામ ચાલુ છે અને કામ પૂરું થવામાં છે અને થયા પછી ત્યાં બધું પેકિંગ ત્યાં થશે અને દૂધનો પાવડર પણ ત્યાં બનશે.
કોઈ પડકાર છે?
પડકાર અમે જ છે, કોઈ પડકાર જ નથી કાંઈ.
ધામેલિયા સાહેબ, આપને એવું નથી લાગતું?
જી.
માં ચેરમેન તરીકે એક જ ફોર્મ મળ્યું. મહેસાણા દૂધ સંઘના ચેરમેન અશોકભાઈ ચૌધરીનું ફોર્મ મળ્યું. બાકી કોઈ બીજા ફોર્મ નહીં આવ્યા અને એમને બિનહરીફ, બિના કોમ્પિટિશન ચેરમેન જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત વાઇસ ચેરમેનમાં એક ફોર્મ રાજકોટ દૂધ સંઘના ચેરમેન શ્રીનું ફોર્મ આવ્યું. એમને પણ આમાં એક જ ફોર્મ હતું, તો બિનહરીફ જાહેર કરવામાં વાઇસ
કેટલા ડેરી સંઘોના જે ચેરમેનો છે, પ્રતિનિધિઓ?
ઓલરેડી જે વોટર લિસ્ટ જીસીએમએમએફની ઓલરેડી છે. ટોટલ 18 આમાં દૂધ સંઘો હોય છે. વોટિંગ લિસ્ટ ઓલરેડી જાહેર કરેલી.
વરણી કરવામાં આવી કે ઇલેક્શન?
એક જ ફોર્મ આવ્યું છે. જે ચેરમેન બનવા માટે જે ફોર્મ, નોમિનેશન ફોર્મ રજૂ થયો, એક જ નોમિનેશન ફોર્મ રજૂ થયો. વાઇસ ચેરમેનમાં પણ એક જ ફોર્મ રજૂ થયું.
સર, હિન્દીમાં સર.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।